આપ જોઈ રહ્યા છો કાકો ન્યૂઝ ગુજરાતી સુરત. કરુણા સેવક ગૌ સેવા ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા તેર વર્ષ પૂર્ણ થતાં સ્નેહમિલનનો સમારોહ સોળ તારીખને રવિવારના રોજ સુરત મુકામે યોજવામાં આવ્યો. આ ટ્રસ્ટમાં દાતાશ્રીઓ જ્યારે આવી રહ્યા હતા ત્યારે ફૂલ પુષ્પથી એમનું સ્વાગત કરવામાં આવ્યું. સાથે સાથે પધારેલ આમંત્રિત મહેમાનો તેમજ દાતાશ્રીઓનું તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું, તેમજ સાથે ઢોલ વગાડીને એને એન્ટ્રી આપવામાં આવી. સર્વપ્રથમ અર્ચના પૂજા કરીને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. સૌ સાથે મળીને રાષ્ટ્રગીતની પણ સરસ આયોજન કરવામાં આવ્યું હતું. ભારત માતા કી જય તેના નારા લાગ્યા. આ ટ્રસ્ટમાં અલગ અલગ બીજી સેવાઓ પ્રવૃત્તિઓ પણ ચાલુ રહી છે અને અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિમાં જોડાયેલી સાથે બીજી સંસ્થા પણ આ સાથે જોડાયેલી હતી. ગૌ સેવા કરતા આ ટ્રસ્ટને તેર વર્ષ પૂરા થઈને આજે ચૌદમું વર્ષ જ્યારે ચાલુ થઈ રહ્યું છે ત્યારે તમામનું સન્માન સમારોહ સુરત ખાતે યોજવામાં આવ્યું. સ્ટેજ ઉપરથી સારું સંચાલન કરવામાં આવ્યું. આ સાથે ત્રણ મહિલા મંડળ પણ જોડાયું હતું. પધારેલ આમંત્રિત મહેમાનો અને દાતાશ્રીઓનું સ્ટેજ ઉપરથી પુષ્પગુચ્છ આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સાથે આત્મન્ય મહિલા મંડળ, શ્યામ મહિલા મંડળ અને પીરેશ્વરની ટીમ પણ જોડાયેલી હતી. સતત તે તેર વર્ષથી આ ગૌ સેવા ખૂબ જ સારી રીતે ચાલી રહી છે ત્યારે તમામ ગૌ સેવા સાથે જોડાયેલા તમામનું સન્માન સમારંભ યોજાયો હતો. આ સેવા સતત ચાલુ રહેશે તેવું જાણવા મળ્યું હતું. આવતે વર્ષે પણ આનાથી સરસ પ્રોગ્રામ થશે તેવું જણાવ્યું હતું. આવો સાંભળીએ આ વિષયની માહિતી. રિપોર્ટર કાકુ, સુરત.
નાની શિલ્પાબેન. આજે આપણા ગૌ સેવકો જે કે તેર વર્ષથી સેવા કરતા હતા એમનો પ્રોગ્રામ હતો, એના સ્નેહ મિલન તરીકે આપણે પ્રોગ્રામ રાખ્યો હતો કે ભાઈઓ કાયમિક માટે સેવા આપે છે, બહેનો સેવા આપે, ત્રીસેય દિવસ સેવા આપે.
કેટલી કેટલી
જે મહેમાનશ્રીઓ જે અમેરિકાના દાતા હતા, આપણા જે દાતા કાયમિક માટેના હોય એ લોકો પધાર્યા હતા, જે આપણા વડીલો પધાર્યા હતા, જે સન્માન માટે જે બહેનો તૈયાર કર્યા એ બહેનો હતા, અને મંડળ આપણા આત્મીય વિલા, શ્યામ મહિલા મંડળ, કરુણા અને રુદ્ર મંડળ, રાધે મંડળ, આવા આપણા મંડળની ધૂન કાયમ માટે સેવા આપતા બહેનો ભાઈઓ બધા પધાર્યા હતા.
ગાયોની સેવા કરતા આપણને કેવું લાગે છે?
બહુ સરસ લાગે છે અને મજા જ આવે છે. એમ થાય કે આપણે સેવા જ કર્યા કરી, પ્રોગ્રામ કરતા રહી, ગૌ સેવાની સેવા કરતા રહી, અમને બહુ આનંદ થાય છે અને મજા આવે છે. કૃષ્ણ કનૈયા.
Thank you.